સોમનાથ સ્વાભિમાન પર્વની આજથી ઉજવણી. મુખ્યમંત્રી ધોળેશ્વર મહાદેવ મંદિરમાં ઉજવણીમાં હાજર રહ્યા. ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરી પૂજા અર્ચના કરી. 72 કલાકના ધૂન કીર્તનનો પ્રારંભ કરવામાં આવ્યો. શિવ મંદિરોમાં સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવી. તો સોમનાથ મંદિરના પુનઃનિર્માણના 75 વર્ષની ઉજવણી. રાજ્યના 243 શિવાલયોમાં 72 કલાક અખંડ શિવધૂન પણ.
સોમનાથ સ્વાભિમાન પર્વની માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં શરૂઆત થઈ છે. 72 કલાક ઓમકારનાથ થવાનો છે. 1000 વર્ષ પૂર્વે સોમનાથ ઉપર જે એટેકો થયા છતાં પણ આજે 1000 વર્ષ પછી પણ આ આપણી આસ્થા, શ્રદ્ધા, સત્યના પ્રતીક સમા સોમનાથ દાદાનું મંદિર આજે આપણી સમક્ષ ઊભું છે. તો આની ઉજવણી આપણે સૌ સાથે મળી અને કરીએ. માન્ય વડાપ્રધાનશ્રીએ હર હંમેશ વિકાસની સાથે આપણી અસ્મિતા, આપણું ગૌરવ, આપણું સત્ય, વિરાસતને પણ એટલું જ મહત્વ આપી અને આગળ વધ્યા છે. જ્યારે આજે આપણને બધાને આ સાતત્ય, આ શ્રદ્ધા, આ આપણી સંસ્કૃતિમાં જોડાવાનો અવસર મળ્યો છે, તો દરેકે દરેક જણ આની અંદર જોડાય, ઘરેથી પણ જોડાઈ શકે છે. ઘરે પણ ભગવાનનું નામ ઓમકારનાથ કરીને આની અંદર જોડાય અને આપણા ગૌરવને આપણે ઉજાગર કરીએ. હવે thank you.